ગૌણ સેવા પસંદગી મંડળની વર્ગ ત્રણની પરીક્ષા પૂરી થઈ છે. પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો એકંદરે સરળ રહ્યાનું ઉમેદવારોનું નિવેદન છે. કોમ્પ્યુટર બેઝ પરીક્ષાને પણ વિદ્યાર્થીઓએ આવકારી છે. પરીક્ષા સારી રહેતા વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી.
ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ક્લાસ ત્રણ માટેની જે પરીક્ષા હતી એ પરીક્ષાનો તબક્કો પૂરો થયો છે અને વિદ્યાર્થીઓ પરીક્ષા આપીને બહાર નીકળી રહ્યા છે. અત્યારે જે પેપર હતું, સો સવાલો પૂછાવાના હતા, એમાં ક્વોન્ટિટિવ એપ્ટિટ્યૂડ હોય, રિઝનિંગ હોય, ઇંગ્લિશ, ગુજરાતી જે દસ જે સવાલો છે એ સવાલો પૂછાયા હતા અને વિદ્યાર્થીઓ જે ઉમેદવારો છે તેઓ પણ પરીક્ષા આપીને બહાર આવી રહ્યા છે. એમની સાથે વાતચીત પણ કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કેવું રહ્યું પેપર?
સરસ રહ્યું પેપર.
એક ટ્રેન્ડ બદલાયો છે કે ક્યાંક પહેલાં જે ફિઝિકલ જે પેપર આપવામાં આવતા હતા એની જગ્યાએ કોમ્પ્યુટર બેઝ હવે સવાલો પૂછાઈ રહ્યા છે. આઈડિયા કેવો લાગ્યો?
યુનિક આઈડિયા છે અને આનાથી ચોરી અટકે છે, એટલે સારો આઈડિયા છે હસમુખ સાહેબનો.
બિલકુલ, જે વિદ્યાર્થીઓ છે તેઓ પેપર આપીને બહાર આવી રહ્યા છે. જો કે કોમ્પ્યુટર બેઝ પરીક્ષા હતી અને એક કલાકમાં જે પરીક્ષા છે એ પૂરી કરી દેવામાં આવી છે અને હાલ જે વર્ગ ત્રણ માટેની જે પરીક્ષા હતી એ પરીક્ષા હવે પૂર્ણ થઈ છે અને વિદ્યાર્થીઓ પણ બહાર આવી ચૂક્યા છે. કેમેરામેન તુષાર મહેતા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.